સો હેલો મિત્રો, ભાઈ વિના અવસર સુનો ભાગ 2 આવી રહ્યો છે એસબી હિન્દુસ્તાનીની અંદર. તો ના જોયો હોય તો જોઈ લેજો અને તે વિડીયોથી આપણને શું શીખવા મળે છે તે આજે આપણે આ 2 મિનિટની વિડીયોની અંદર જાણીશું. તે પહેલાં જો ચેનલ પર નવા હોય તો આપણી ગુજરાતી યુટ્યુબ ચેનલ એસબી હિન્દુસ્તાનીની અંદર 2 મિલિયનથી પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા છે, પરંતુ હજુ સુધી આપણે સબસ્ક્રાઈબર 2000 પણ થયા નથી. તો આપણા ભાઈને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વાત કરીએ આ વિડીયોની અંદર, તો કુલ આની અંદર કેરેક્ટરો 6થી 7 હોય છે અને આની અંદર બે સગા ભાઈઓ બોલતા નથી, ભૂપતજી અને ખેગારજી. ભૂપતજી છે તેઓના ઘરે અવસર હોય છે એટલે તેઓ કંઈ બોલતા નથી, પરંતુ જે પેલા ત્રણ ભાઈઓ છે ફૂમતાળજી, હરિભા અને વાઘુભા, તે ત્રણેય ભાઈઓ આજે ખેગારજી અને ભૂપતજી છે તેમની વચ્ચે ઝઘડો કરાવે છે અને તેઓ ભેગા થાય તે રીતે તે સંપત નથી, કારણ કે દરરોજનો ઝઘડો તે કરાવે છે, કંઈક ને કંઈક સળગાવે છે, એટલે તેઓ બંને ભેગા થાય તે માટે તે રાજી નથી, ફૂમતાળજી, વાઘુભા અને હરિભા. કારણ કે ફૂમતાળજી, વાઘુભા અને હરિભાએ તેમની જમીનો વેચી અને ગાડીઓ લાવી છે અને ખેગારજી અને ભૂપતજીએ તેમની મહેનતથી ગાડી લાવી છે. એટલે જો આ બંને બે ભાઈઓ ભેગા થઈ જાય તો તે હવે આ તેમને પોકવા નહીં દે. પૈસા છે, ઝઘડો છે અથવા તો કોઈ પણ માલ મિલકત છે તેની અંદર. તો આપણે આપણા કુટુંબની અંદર સંપત્તિ રહેવું જોઈએ, આ સંદેશો આપણને આ વિડીયોથી મળે છે. અને ભાગ 2ની અંદર પણ જોરદાર ધમાકેદાર વિડીયો આવી રહ્યો છે, તો જોવાનું ભૂલતા નહીં. અને આ ભાગની અંદર કોમેડી કોની ગમી તે લાઈક કરી અને જણાવી દેજો.